તો કેમ છો મારા કલેજા? બધા મજામાં રહેશો? હું પણ મજામાં છું. વાગી ગયા છે સાડા આઠ ને બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને મારા મમ્મી અને પપ્પા નાસ્તો કરવા બેસી ગયા. મમ્મી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
પપ્પા, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આપણે કઈ નાસ્તો કરવાનો નથી. અને તારીખ છે તેર, કાલે ચૌદ એટલે ઉત્તરાયણ છે. બધા ધ્યાન રાખજો, પતંગ પતંગ સગાવો તો દોરી બોરી કોઈને વાગે નહીં. પક્ષીઓનું બધાનું ધ્યાન રાખજો તમારું ને. હવે હમણાં જવા જવાનું છે નવ વાગે કામે ખાતે. ખાતે જઈને બતાવું તમને કોણ કોણ આવ્યું છે. કાલની જેમ મસ્તી પણ કરે છે. તો કલેજા આવી ગયા છે અત્યારે ખાતે. ખાતે કોઈ હજી છે નહીં, આવ્યો નથી કોઈ. અને અહીંથી નજારો જોવો ખાલી તમે, રસ્તાનો નજારો જોવો. અને વિડીયો હજી અપલોડ નથી થયો, કેમ કે નેટમાં થોડું કેવડાવે છે, પાંચ દસ મિનિટ વાર લાગશે. હા, હમ વિડીયો અપલોડ થાય હવે થોડુંક જ બાકી છે. અને હજી ખાતે કોઈ આવ્યું નથી, અંદર કોઈ નથી. જોવો તમે, હમણાં આવે, હમણાં આવે બધા, પછી બતાવું કોણ કોણ આવ્યું. તો અમારા શેઠ આવી ગયા છે. બે ભાઈઓ જ હતા અમે, અને જાય છે હવે ખાવા. જોઈએ જમવામાં હું બનાવું છે, આગળ જઈએ ઘરે ને બતાવું તમને. તો જાઓ કલેજા આવી ગયા, સવા બાર થઈ ગયા અને આવી ગયા છીએ જમવા.
અંધારામાં મને એવું લાગે અંધારામાં. અરે આસન લઈ લે કઈ
જમવામાં શું બનાવ્યું મમ્મી?
ભાખરી, શાક,
ભાખરી છે,
મેથી
લીલા કાંદાનું શાક છે અને કેમ ગયો, અને મંગળવાર છે અને આ તો કંઈક અલગ છે,
બટેટાની ખીચડી.
બટાટાની ખીચડી. જોઈએ શું છે હમણાં બતાવું.
ડુંગળી સાથે તારસ કરવું હતું.
કેમ મારા ભાઈ શાક ન હોય દૂર કઈ હું વધારાની છું?
જબાન કેટલું લાગ્યું?
અને જોતો એમ જ હોય કે ખારું શાક હોય એટલે મારા કઈ ન વધવું.
તો કલેજા અત્યારે આવી ગયા હતા ડીમાર્ટે, થોડીક વસ્તુ લેવાની હતી, લેવા ગઈ છે. હવે જાય છે ઘર બાજુ. તો તમને હવે ઘરે જઈને. તો કલેજા આવી ગયો તો અત્યારે એટીએમમાં પૈસા ઉપાડવા. જોવો, તો એટીએમમાં પૈસા ઉપાડી લીધા છે અને જાઉં છું ઘર બાજુ. અને એક વસ્તુ લેવાની છે, હું હમણાં બતાવું તમને ઘરે જઈને કે વસ્તુ શું છે. આગળ વ્લોગમાં જોતા રહેજો તો તમને બતાવું વસ્તુ શું છે.
ગોલ્ડ ગોલ્ડ
પછી વાસી.
તો કલેજા જો અત્યારે બોક્સ લઈને આવી ગયા છે અને બતાવું તમને શું છે એમાં. તો અમારા મમ્મી ખોલે છે.
ટોટલું છે એ બાજુ થોડું ભલે અવરું થાય. આમાં છે બિસ્કીટ ટ્વેન્ટી ટુ.
આ બિસ્કિટનું શું કરવાનું છે?
એ બિસ્કીટ કાલે ખીર છે ને તે છોકરાઓને દાન પણ કરવાની.
આખું એક બોક્સ લઈને આવ્યા છે. હવે આ બોક્સ કાલે ઉત્તરાયણ છે, મકર સંક્રાંતિ, એટલે નાના નાના છોકરાઓને દાન કરવાનું છે. તો કાલે જાહું રિંગ રોડ બાજુ કે અહીંયા પાછળ ઝુંપડપટ્ટી છે, એના કા દાન કરવા જાહું.
હમ
જવામાં તો હું ને મારા પપ્પા બે છે. પપ્પા તમે આવવાના કાલ?
હા.
તું આવે પતંગ રચી આવ. કાલ હું મારા પપ્પા બે જવાના છે. હવે વાગી ગયા છે છ અને જમવામાં શું બનાવવાનું છે?
આજે ભાઈને મંગળવાર છે ને એટલે તારે દાળ ભાત કરવાના છે. દાળ ભાત, શાક, રોટલી.
કાંઈ નહીં, હવે દાળ ભાત ને મૂકી દીધા છે, શાક સુધારાઈ ગયું છે. જમવાનું થાય પછી મળીએ, ભૂખ લાગી છે થોડી. તો પેલા અત્યારે બે ગયા છે જમવા.
હમ
જમવામાં છે દાળ ભાત,
ભાઈ.
એનું શાક છે રીંગણા, રીંગણાનું શાક, રોટલી.
હમ જય શ્રી રામ.
આપણને કઈ રીંગણાનું શાક ભાવતું નથી એટલે આપણે ખાલી દાળ ભાત ખાઈ લઈએ.
બે
જો થેલિયું બેલિયું લઈને આપણને મળવા આવ્યા, ખબર પડી કે અહીંયા છે આપણે જોઈ લો. હજી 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 આવે છે બે જણા, હજી બે જણા છે ને.
આ આપણા ફ્રેન્ડ છે.
હે આ ફ્રેન્ડ છે આપણા ફ્રેન્ડ, રડીજુ બોલતા.
ફ્રેન્ડ છે એમ તો કે
હજી બે જણા આવે છે.
હજી બે જણા આવે. આ જો, આ જો બીજો ફેન આવી જાવ આપણો.
આ બીજો
જો લાંબો
લાંબો ફ્રેન્ડ આપણો.
દરેક છોકરીમાં હમણાં એની હગાઈ છે તો કે
લાંબો લાંબો ડાયરેક્ટ છોકરો. હા, હવે ટૂંક સમયમાં એ ભાઈને આપણે હગાઈનો વ્લોગ જોવા મળશે.
વાંઢા ગેંગ માંથી રાજીનામું લઈ લે.
રાજીનામું.
આગળ ઓલો આવે એટલે ડાયરેક્ટ આમ ફેરવી નાખી.
આ બાજુ હોય ભાઈ, જો આ ભાઈને જોવો, ધ્યાનથી જોવો. આ ભાઈનો હગાઈનો બ્લોગ આવી છે ટૂંક સમયમાં હમણાં.
સુજલભાઈ બ્લોગ વાળા.
પેલા બીજા આવ્યા, જો આ બીજા બેન આવ્યા.
ભાઈ સુનિલભાઈ, સુનિલભાઈ,
એ સુનિલ,
એક આ સુનિલભાઈ આવી ગયા.
આ બાજુ આવો સુનિલ.
જો આ કેટીભાઈ, કેટીભાઈ
લઈ લે અંદર ઘડી વાર.
લાંબો ફ્રેન્ડ આવ્યો, લાંબો, બહુ લાંબો છે.
સુનિલભાઈ, આની પર વહી આવો, આની પર.
જો એક આ સુનિલભાઈ,
ઓય સુનિલભાઈ,
આ બાજુ સુનિલભાઈ, આ બાજુ જોવો.
વસારે લઈને અગરબત્તી લવાલો ધૂણાવો.
આમાં આ ભાઈને, આ ભાઈને છે ને, આ ભાઈને આ આ આમ કેતો આમ જ બતાવવાની છે આંગળી.
આ કેડી આંગળી ઓછી કરી દો. ઓલી બતાવવાની, બ્લોકમાં બતાવવાની છે.
આમ જોવો, આંગળીમાં કંઈક છું છે એટલે દાણા જોવરાવા આવ્યો છે. જો અહીંયા એક તમને બતાવો. એ આમ રે, આને કે સાઈડમાં રે ભાઈ, આમ રે, આગો રે તોય. તો એક આબુ અને એક આપણી પાસે બેઠો બે.
એક ઓફિસે ગયો, ઓફિસે ગયો.
હજી એક ઓફિસે ગયો છે, ત્રણ છે. હા ભાઈ, પતંગ લેવો કે દસ પંદર પતંગ લેવો?
એ તું નથી, તું
લેવો ને તો હા જો
પતંગ ભાઈ
આ આ જો દૂધ વાળો ભાઈ એવા.
જો જો
આમ ઓય ભાઈ, બતાય દૂધ, બતાય દૂધ, દૂધ આય બતાય.
એ દૂધની બાટલી બતાવે.
ઓય
દૂધની થેલી બતાવ ને.
જો
રાજહંસ, રાજહંસ દૂધ હે.
હજી એક લેતા જા આવી.
જો એને દૂધ,
આ હિન્દી વાળો આવી ગયો.
એને દૂધ, એને દૂધ પીવું તું તે ઘરેથી દૂધ ને બધું લઈને આવો.
ફોન કર.
સા પાણી બનાવી છે આગળ. જો
કરે ફોન તો કર.
પાપી માણા મર્ડર કરી નાખ્યું એક માંદાનું. જોઈ લો,
કલાકથી કઈ નામ તેમ રખડા પડતો.
એક મિનિટ બોલતો નહીં.
હજે ખર્ચા લેની.
પતંગની ફૂલ તૈયારી. કાલ ઉત્તરાયણ હે.
તને અહીંયા કઈ લોક ઉતારવા જ બોલે. ઓલા બે કપડા લેવા જાય કેમ જાય? હે
હું કેવું ભાઈ, કાલ ઉત્તરાયણ છે, કઈ કેવું તારે?
આને કહો.
અરે કાલ ફૂલ બાકા જીકી હો.
હે તને કહું છું એ
કાલના બ્લોગમાં કઈ ઘટવું ન જોયું?
અરે
ઓલાને ફોન કરી.
આવેલા ભાઈ, કીધું હમણાં. હવે કા
આમ તો માપો કે આને ઢેલો.
ફૂલ મોજ. હાલ હાલ
જો અગરબત્તી હળગાવે છે, દાણા જોવાની છે, જેને નડતું હોય પિતૃ પિતૃ આવી જાવ પાટમાં.
પાટ માંડ્યો છે.
પાટ માંડ્યો છે પતંગોનો. દસ પંજા થાય નહીં જોવરાવાના. જો બે દીમાં એટલી પતંગો ભેગી કરી છે, જોવી જોઈ જે નડતું હોય આવી જાવ. આપણે ભુવા જો એક આર્યો, એક આર્યો, બે ભુવા છે.
હું ભોવો નથી.
આગળ હામા હામા બે જાવ, ઓલી બાજુ વહી જાવ, બે હામા જાવ. અહીંયા નહીં, અહીંયા રેવા દે ભાઈ, અહીંયા ધુવાણા થાય. આમ વયો જા.
નહીં નથી હાચું ને ભોવો હું.
હું કેવું ભાઈ રાહુલ, દસ પંજા થાય હે જોવરાવું હોય તો? હા, શું ખોટું? જો આ બધી એમ જ ભેગી કરી, જો જોઈ જોઈને જે નડતું હોય કાઢે.
બાલો કાલે આવી જાઓ.
કાલ ને કાલ ને કાલ કેવો તૈયાર થવાનો છે?
કાલ કાલ જોવાનું ચાલુ હવે. આ બંધ કરી દે.
કાલ એક નંબર, એક નંબર.
હવે છોકરી હામું જો હે, નકરી છોકરી હામું જ જો હે.
તાર તાર ભાભી આવવા છે, તૈયાર થવું પડશે ને મારે.
ફૂલ બાકાજી કે.
કે ધાબે આવશે કે
હવ ફીરકી પકડવાનું બદલ ને.
આ ભાઈને તો લે.
લીધા એ ભાઈને.
આમ ઓલો
જો આ પટિયાર છે બુવાનો, તૈયાર થાય છે હજી, થઈ જાય ધીરે ધીરે.
હા, એની હોલ પટકન લઈ લીધો.
આ ભાઈને સારું ફાવે ઓલ પાટ.
જો તમને કાણા પાડતા શરમાવશો નહીં, શરમાવાનું.
એવડા રાખવા કે એ તને કહું, એવડા એટલા
જો આમ પાડવાના શીખો. વાહ લે હજી. જો કાણા પાડતા ન આવડતું હોય શીખી લેજો. પાડે ભાઈ કાણા પાડતા શીખવાડે. જો ભાઈ શીખવાડે છે. તો એ કાંઈ પાડવાનું, એ કાંઈ પાડવાનું,
એ ઘેર પાડી લીધા.
પછી એક ક્યાં પાડવાનું, એ કાંઈ પાડવાનું. સગે તો સગાવવાનું, નકર ફાડી નાખ દેવાનું. કેવું ભાઈ મહેન્દ્ર?
હવ હવ એમ જ હોય.
ઉડે તો હા, બાકી બાવળિયામાં
બાકી બાવળિયામાં
અમે ભાઈ રૂપિયા ધોમ છે લા ભાઈ.
ઘા.
ગણવાનો ટાઈમ નથી, ક્યાં પડ્યા એ નથી ખબર. પણ જો
હાલ આપણે હવે લઈએ આગળ બતાડું કે
આવો
જો રીલ આવી.
દુનિયાનો મોટા મોટો દગો મળ્યો આ ભાઈને. જોવો એ કાંઈ ઊંધા માથે રીલ્સ જોવે તો
પતંગનું કામકાજ લેવાઈ ગયું છે.
અને બાકીના જો બે બેઠા અને અમે બેઠા પતંગનું કામકાજ ઉપાડી લીધું છે. બે દીમાં થપ્પો પૂરો, ઉડે તો જા. કાળું કે તો કરી તું બે શબ્દ તો કે બધાને.
કઈ નથી.
જય હો કહી દે બે શબ્દ.
જય હો.
બોલ બાકાજી કે.
બ્રધર લઈ જાય ફોન.
ભાઈ કોકની ઊંઘ આવે કર્યા કાંઈ ન આ કઈ કકંગ ગગી ગયું છે. હજુ કકઈ કકઈ આમ રૂકવાની છે ને.
લૂંટવાની થોડી ઘણી તો લૂંટવી પડે હો. તો જ ભેગું થાય.
લૂંટવી તો પડે જ ને, લૂંટા વગર નકામું.
લૂંટ્યા વગરની ખેર થોડીક મજા આવે, લૂંટવી તો પડે જ.
ચારસો થાય કે કે ઓલો પણ ત્રણસો હું આપું નહીં કે. ઓલો ભાઈ એમ કે ના તો કે ઓલો તો કે નહીં તું હોર નાખી કે.
હા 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 હા, રેડી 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 રેડી. માતાજી સુખી રાખે. Okay, thank you brother. માતાજી સુખી રાખે, માતાજી તેનું ચંગા.
દૂધનો ગ્લાસ દઈ દો. બાકી કેટલા છે?
બહુ થઈ ગયા અમે શું છે.
હાલો કલબા, આપણે આજ લાંબો કરો.
અરે.
કહી દીધું કે
ભાઈ એમ કરીને આ તો હુઈ ગયો ને પાછું એમ કે કે મને કાંઈક થઈ ગયું.
પેલા હાથે નથી રહેતો એ.
આમ હું
તું કે મોબાઈલ તો છે નહીં.
તો અત્યારે ગયા હતા દોસ્તારની રૂમે, દોસ્તારની રૂમેથી જાઉં છું હવે ઘર તરફ ને વાગી ગયા છે સાડા અગિયાર. વ્લોગ આપણો અહીંયા પૂરો કરીએ છીએ. તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો અને અમારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ જરૂરથી કરજો. મળીએ કાલે એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ.